હેલો ફ્રેન્ડ, સ્વાગત છે અર્ચનાની વાનગીમાં. તો આજે મારા ઘરના સભ્યોને પૂછ્યું કે આજે શું જમવામાં બનાવું, તો તરત જ માનવ માહિર બોલ્યા કે મમ્મી, જમવામાં જે હશે તે ચાલશે, પરંતુ મારે આજે સૂપ પીવો છે, તો તું સૂપ બનાવ. તો માનવ માહિરને મારા હાથનો ટોમેટો સૂપ ખૂબ જ એવો ભાવે છે, તો વિચાર્યું કે ઝટપટ એવો બની જતો ટોમેટો સૂપ આજે બનાવીને એમને આપું અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરું. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો મેં અહીંયા ટામેટાં લઈ લીધા છે અને ટામેટાં મેં અહીંયા એક કિલો ટામેટાં લીધા છે. જ્યારે સૂપ બનાવો ત્યારે ટામેટાની પસંદગી તમારે એકદમ લાલ એવા પાક્કા ટામેટાં લેવાના, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. પાક્કા ટામેટાં હશે એટલે આપણો જે સૂપ છે એ વધારે ખાટો નહીં બને. તો આ રીતે સરસ એવા મેં ટામેટાં ધોઈ અને રેડી કરી દીધા છે. તો હવે આપણે એક કુકર લઈ લઈશું. તો ટામેટાને કટ કરી અને ટામેટાના પાછળનો જે કડક કઠણ ભાગ હોય છે એ આપણે દૂર કરી દેવાનો અને એક ટામેટામાંથી ચાર ટુકડા કરી આ રીતે બધા જ ટામેટાના મોટા મોટા એવા ટુકડા કરી આપણે કુકરમાં લઈ લઈશું. તો ટામેટામાંથી આપણે બિયાનો ભાગ કે ટામેટા ઉપરની છાલનો ભાગ આપણે જરાય દૂર નથી કરવાનો. આ રીતે બધા જ ટામેટાના મોટા મોટા ટુકડા કરી અને આપણે કુકરમાં લઈ લઈશું. જ્યારે પણ તમને અચાનક જ સૂપ પીવાની ઈચ્છા થાય ઘરે, તો તમે આ રીતે ઝટપટ બની જતો સૂપ બનાવીને મારી આ રેસીપીથી ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. તો બસ દસ જ મિનિટમાં આ સૂપ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી હોટલ જેવા જ ટેસ્ટમાં આ સૂપ બને છે. તો આ રીતે બધા જ ટામેટાં હું ધીરે ધીરે ટુકડા કરી અને આ રીતે રેડી કરી દીધા છે. ટેસ્ટ અનુસાર અંદર મીઠું એડ કરી દઈશું અને ઓલરેડી આપણે ટામેટામાં પાણીનો ભાગ હોય છે એટલે અડધા ગ્લાસથી પણ ઓછું એવું થોડું આપણે પાણી અંદર એડ કરી દઈશું. ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ત્રણથી ચાર વિસલ કરી દઈશું. તો માનવમાઈને સૂપ ખૂબ જ ભાવે છે, એટલે જ્યારે પણ એમને ઈચ્છા થાય છે ત્યારે આ રીતે ઓછા સમયમાં બની જતો સૂપ બનાવીને હું એમને આપું છું. આ રીતે ત્રણ વિસલ થઈ જાય એટલે કુકરનું ઢાંકણ ખોલી અને આપણે ટામેટાં ચેક કરીશું. તો ટામેટામાં થોડો એવો પાણીનો ભાગ હોય છે એટલે પાણી પણ સરસ એવું અંદર છૂટ્યું છે, તો પાણી આપણે અંદર એડ કરવાની જરાય પણ જરૂર નથી. તો આ રીતે બ્લેન્ડરની મદદથી હું અહીંયા ક્રશ કરી દઈશ. જો તમારે બ્લેન્ડર ન હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પરંતુ ટામેટાને ઠંડા થવા દઈ પછી જ તમારે મિક્સરમાં ક્રશ કરવાનું. આ રીતે બ્લેન્ડરથી કરશો તો પણ સરસ એવું ક્રશ થઈ જાય છે. તો હું તમને બતાવું કે ટામેટા બ્લેન્ડરથી મેં ક્રશ કર્યા તો પણ એકદમ સરસ એવા ક્રશ થઈ ગયા છે. તો હવે આ ટામેટાના પલ્પને આપણે ગાળી દઈશું એટલે ઉપર જો બિયાનો ભાગ હોય કે છાલનો ભાગ હોય એ બધો જ ઉપર આવી જાય.
તો મેં એકદમ લાલ પાક્કા ટામેટાં લીધા હતા, એટલે સરસ એવો સૂપ એકદમ લાલ બનશે, જેવો હોટલમાં મળતો હોય છે એવો જ આપણો સૂપ બની અને તૈયાર થશે. તો આ રીતે ચમચાની મદદથી આપણે બધો જ ટામેટાનો પલ્પ છે એ ગાળી દઈશું. આ રીતે ચમચાની મદદથી તમે ગાળશો એટલે ફટાફટ બધો જ પલ્પ નીચે ઉતરી જશે અને ઉપર વધારાનો કચરો એટલે કે છાલ અને બિયાનો ભાગ આ રીતેનો રહી જશે. તો સરસ એવો પલ્પ મેં ગાળી દીધો છે અને બિયાનો ભાગ છે એ આપણે સાઈડમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ લાલ ચટક આપણો ટામેટાનો પલ્પ રેડી થઈ ગયો છે. તો એનો આપણે વઘાર કરીશું. ગેસ ઓન કરી ગેસની ફ્લેમ ધીમી રાખી કઢાઈ રાખી એક ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરી દઈશું. મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી કે બટરનો ઉપયોગ કરશો તો તમારા સૂપનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આ રીતે બે તજના ટુકડા, ત્રણ લવિંગ એડ કરી અને તરત જ આપણે જે ટામેટાનો પલ્પ બનાવ્યો છે એ અંદર એડ કરી દઈશું. તો ટામેટા બાફતી વખતે જો તમને લસણ કે આદું પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. માનમાઈને પસંદ નથી એટલે મેં નથી ઉપયોગ કર્યો. આ રીતે બધો જ ટામેટાનો પલ્પ એડ કરી અને એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર અને ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે બાફતી વખતે પણ એડ કર્યું હતું એટલે એ રીતે એડ કરવાનું. અહીંયા બે ટેબલ સ્પૂન જેવી હું અહીંયા ખાંડ એડ કરી દઈશ. ખાંડનો ઉપયોગ આપણે ટેસ્ટ કરીને જ કરવાનો છે. વધારે પડતો સૂપ ગળ્યો નથી હોતો એટલે થોડી ખટાશ દૂર કરવા માટે નોર્મલ એવી આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરી અને આ બધું જ મસાલા છે એ બધા જ મિક્સ કરી અને એને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. આ સૂપમાં મેં પાણીનો જરાય પણ ઉપયોગ નથી કર્યો, પરંતુ જો તમે પાણી એડ કરવા માંગતા હોય, વધારે જાડો ન ગમતો હોય તો થોડું એવું પાણી એડ કરી શકો છો. અને વધારે પડતો પાતળો સૂપ બની જાય તો થોડો એવો કોર્નફ્લોર પાણીમાં મિક્સ કરી તમે એડ કરી શકો છો. તો આ રીતે સરસ એવો આપણો સૂપ ઉકળી અને રેડી થઈ ગયો છે. તો એને વધારે ક્રીમી બનાવવા માટે થોડી એવી ક્રીમ અંદર એટલે કે મલાઈ આપણી ઘરની ફ્રેશ હોય એને થોડી ફેંટી અને અંદર એડ કરી દેવાની. તો મલાઈ એડ કરી અને એને આપણે મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા એકદમ નેચરલ સાથે હોટલ જેવા જ ટેસ્ટમાં ટોમેટો સૂપ બનાવીને રેડી કરી દીધો છે. એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો આ સૂપ છે એને બ્રેડ હોય એને તળી અને એની સાથે પણ તમે ખાઈ શકો છો, પરંતુ મારી પાસે ટોસ પડ્યા હતા એટલે મેં આ રીતે ટોસના નાના નાના એવા ટુકડા કરી અને માનવ માહિરને આપ્યા તો એમને ખૂબ જ એવી મજા આવી. તો આ રીતે ટોસ પડ્યા હોય તો પણ તમને સૂપમાં એવા ટેસ્ટી લાગશે. તો કોને કોને ટોમેટો સૂપ ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી આ રેસીપી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ